તો નમસ્કાર મિત્રો, અમારી એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે તારીખ છે 19/8/2024 અને વાર છે સોમવાર. તો મિત્રો, આજના તાજાના મુખ્ય સમાચારો પર નજર કરીએ તો મિત્રો, ડાંગમાં એક ગંભીર ઘટના સામે આવી છે. અંબિકા નદીમાં પાણી બે કિનારે વહી જતા જોવા મળી રહ્યા છે. એવામાં ભરપૂર પાણીના પ્રવાહમાં એક ટ્રક ફસાયાનો વિડીયો સામે આવ્યો છે. આંબાપાડા તરફ જતા રસ્તા પર એક ટ્રક ગંભીર રીતે ફસાયો હતો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. જ્યારે નદીમાં પાણીના પ્રવાહ વધતા આ ટ્રક તણાતો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં ડાંગમાં ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ હતી. તેમજ મિત્રો, નદી નાળાઓમાં પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. વરસાદના પાણીના લીધે અંબિકા નદીમાં ભરપૂર પાણી વહેતા જોવા મળી રહ્યા છે. એવામાં વધતા જતા પાણીમાં એક ટ્રક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. અચાનક પાણી વધવા લાગ્યું, રસ્તા પર પાણી ફરી વળ્યું હતું. ડ્રાઈવરે ખૂબ જ કોશિશ કરી કે ટ્રક બને તેટલો વહેલો બહાર નીકળી જાય, પરંતુ ઝડપીથી વધી રહેલા પાણીએ ચારે તરફથી આ ટ્રકને ડૂબાડી દીધો હતો. સદનસીબે ડ્રાઈવર અને તેના સાથીદારનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક લોકોએ ડ્રાઈવર અને તેમના સાથીદારને ખૂબ જ મુશ્કેલીઓથી ટ્રકમાંથી બહાર કાઢીને તેમનો બચાવ કર્યો હતો, પરંતુ ટ્રક દૂર સુધી તણાતો રહ્યો. અંબિકા નદીમાં પાણીનો પ્રવાહ એટલો બધો વહી રહ્યો છે કે ટ્રક જાણે રમકડું હોય તેમ વહી જતો જોવા મળી રહ્યો છે. અચાનક પાણીનો પ્રવાહ વધી ગયો અને ટ્રક કાબૂમાં ન રહેતા રસ્તાની નીચે વહી રહેલી નદીમાં ખાબકી પડ્યો હતો. નદીમાં વધુ પાણીના કારણે ટ્રક બહાર નીકળી શક્યો નહીં અને નદીમાં વહી ગયો. તો મિત્રો, આ ચોમાસામાં આવી ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે, જેમાં વરસાદના પાણી નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી કરે છે. ત્યારે લોકોએ આ બાબતને સમજીને ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, નહીંતર ગંભીર અસર થઈ શકે છે. તો મિત્રો, હવે આ ટ્રક કેવી રીતે બહાર આવશે, કેવી રીતે બહાર નીકળશે, આ મામલામાં શું થશે તે જોવા માટે જોડાયા રહેજો અમારી એકતા ન્યૂઝ ચેનલ પર. તો મળીએ નવા વિડીયોમાં નવી ખબર સાથે, ત્યાં સુધી જય ભારત.